હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં જે 75 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા તે પૈકીના 3 ઉમેદવારોના ફોર્મ રદ થયા છે, જેમાં એક બહુજન સમાજ પાર્ટી છે અને 2 કોંગ્રેસના છે. એક કોંગ્રેસનો ઉમેદવાર છે અને એક ડમી ઉમેદવાર છે, તેનું ફોર્મ રદ થયું છે. એટલે 72 ઉમેદવારો આ વખતે ચૂંટણી લડવાના છે. એટલે ફાઇનલ યાદી અત્યારે આપણી પાસે છે અને સૌ પ્રથમ જે યાદી છે તે આપણા દર્શક મિત્રો સુધી અત્યારે પહોંચાડી રહ્યા છે કે હવે એક નંબર જે વોર્ડ છે તેમાંથી કોણ ચૂંટણી લડશે, 2 નંબરમાંથી કોણ લડશે, આવી રીતે સમગ્ર 8 8 વોર્ડ મળતી જે ફાઇનલ ઉમેદવારો થયા છે તેની એક લિસ્ટ છે. આવતીકાલે ઉમેદવારી પરત ખેંચવાની પણ તારીખ છે, એટલે પછી જે પણ ઉમેદવારો છે તે પણ આપણે ફાઇનલ વિગતો પણ આપશું. પણ અત્યારે જેટલા ફોર્મ રજૂ થયા છે, એટલે કે જે પાસ થયા છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી છે કે કેટલા ઉમેદવારો અત્યારે માન્ય રહ્યા છે.
માન્ય.
એટલે 72 જેટલા ઉમેદવારો છે અને કયા કયા પાર્ટીમાંથી છે તે પણ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીએ. તો અત્યારે સૌપ્રથમ વોર્ડ નંબર 1 છે, જેમાં હેમાંગભાઈ દક્ષિણી છે. 1 નંબરની વાત કરીએ છીએ તેમાં ટોટલ 9 ઉમેદવારો છે. હેમાંગભાઈ દક્ષિણી આમ આદમી પાર્ટી, મહેશભાઈ કેશવજીભાઈ કણજરિયા ભારતીય જનતા પાર્ટી, ભરત ઝાલાભાઈ ભરવાડ ભારતીય જનતા પાર્ટી, કોમલબેન વિષ્ણુભાઈ મુંધવા ભારતીય જનતા પાર્ટી, અસ્મિતાબેન અશ્વિનભાઈ કણજરિયા ભારતીય જનતા પાર્ટી. કોંગ્રેસમાંથી ભારતીબેન ગોપાલભાઈ દોરાલા, હંસાબેન ઘનશ્યામભાઈ સુરેલા, મનસુખભાઈ ચતુરભાઈ મકવાણા, સુરેશભાઈ દાનાભાઈ સોનાગરા તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડશે. આ હતો વોર્ડ નંબર 1. વોર્ડ નંબર 2ની વાત કરીએ તો હર્ષ પ્રતિકભાઈ પંચોલી જે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છે, એટલે કે આજે તેમનું ફોર્મ જે છે તે માન્ય રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ગીતાબેન જનકભાઈ પંચોલી, મહેશભાઈ બાવલભાઈ કણઝરિયા, જાગૃતિબેન વિજયકુમાર કણઝરિયા, ઘનશ્યામ નથુભાઈ કરોત્રા તેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. કોંગ્રેસની વાત કરીએ તો મનીષાબેન અશ્વિનભાઈ મલિક, રાનીબેન પ્રકાશભાઈ કણઝરિયા, રમેશભાઈ નારાયણભાઈ કણઝરિયા અને અશરફ રજાકભાઈ મુલતાણી તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કે કોંગ્રેસમાંથી તેમણે દાવેદારી નોંધાવી છે. વોર્ડ નંબર 3ની વાત કરી લઈએ તો વોર્ડ નંબર 3માં છે ધવલકુમાર ગણેશભાઈ સોલંકી આમ આદમી પાર્ટીમાંથી તેઓ ચૂંટણી લડવા માટે દાવેદારી નોંધાવી છે. Jahabhai Karshanbhai Parmar Bahujan Samaj party, forum Vishalbhai Raval Bharatiya Janata party, Mayaben Rajivkumar Jhala Bharatiya Janata party, Jitendra Jagdishbhai Rathod Bharatiya Janata party, Rahul Rajnikant Pandya Bharatiya Janata પાર્ટીમાંથી તેઓ ચૂંટણી માટે ફોર્મ ભર્યું છે. સાથે જ કોંગ્રેસની વાત કરીએ તો પુષ્પાબેન કનૈયાલાલ જોશી, આબેદાબેન અબ્દુલભાઈ કલાડિયા, ઈશ્વરભાઈ કરશનભાઈ પરમાર અને શૈલેષ જસવંતભાઈ દવે તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે ફોર્મ રજૂ કર્યા છે. સુમનબેન ઉકાભાઈ સોલંકી બહુજન સમાજ પાર્ટીમાંથી તેઓએ ફોર્મ ભર્યું છે અને હસમુખ જયંતિલાલ વાઘેલા તેઓ આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. વોર્ડ નંબર 3ની વાત કરીએ તો વોર્ડ નંબર 4ની વાત કરી લઈએ તો વોર્ડ નંબર 4માં વાત કરીએ તો આમાં એક કોંગ્રેસનું ઉમેદવારી પત્ર રદ થયું છે. એટલે કે જે અગાઉ જે ચર્ચા મુજબ થતી હતી કે વોર્ડ નંબર 3માં એક કોંગ્રેસનું ઉમેદવારી પત્ર રદ થયું છે, એટલે ટોટલ 3 ઉમેદવારો આ વખતે આમાંથી ચૂંટણી લડશે. પારસ રજનીભાઈ મહેતા જેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી માટે ફોર્મ ભર્યું છે. કંચનબેન રસિકભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. ચંદ્રિકાબેન રાજેશભાઈ વાધરોડિયા, અશોકકુમાર મથુરભાઈ તારબુંદિયા અને સુરેશ પોપટભાઈ પારેજિયા તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. એટલે કે 4 દાવેદારો છે જે ઉમેદવારો છે. શાંતાબેન રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી છે, બિલકિસબેન રજાકભાઈ લોલાડિયા કોંગ્રેસમાંથી છે અને જગદીશભાઈ રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી છે. એટલે જે વોર્ડ નંબર 4માં છે તેમાં એક કોંગ્રેસનું ઉમેદવારી પત્ર રદ થયું છે. એટલે કે વોર્ડ નંબર 4 છે તેમાં 3 કોંગ્રેસના ઉમેદવારો છે. વોર્ડ નંબર 5ની વાત કરીએ તો વોર્ડ નંબર 5માં આમ આદમી પાર્ટીના રોશનીબેન હિતેશભાઈ વરમોરા, વાસુદેવભાઈ ભીખાભાઈ દલવાડી જેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. મીનાબેન મયુરભાઈ ઠાકર ભાજપમાંથી લડી રહ્યા છે. હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે. કણજરિયા ચંદુભાઈ ઠાકરસિંહભાઈ ભાજપમાંથી, સતીશ દારજીભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. અને કોંગ્રેસની વાત કરીએ તો રાધાબેન પ્રહલાદભાઈ પટેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ચંદુલાલ ધરમસિંહભાઈ પંચાસરા, ભરતકુમાર રામજીભાઈ દલવાડી અને વીણાબેન બિપિનચંદ્ર રાવલ તેઓ કોંગ્રેસમાંથી વોર્ડ નંબર 5માંથી ચૂંટણી લડી રહ્યા છે. વોર્ડ નંબર 6ની વાત કરી લઈએ તો વોર્ડ નંબર 6માં ટોટલ 13 ઉમેદવારો છે અને તેમાં પણ સુમનબેન ઉકાભાઈ સોલંકી બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. હરગોવિંદભાઈ અમરસિંહભાઈ મોરડિયા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જહાભાઈ કરશનભાઈ પરમાર બહુજન સમાજ પાર્ટીમાંથી, વિપુલભાઈ રાજાભાઈ કરડ આમ આદમી પાર્ટીમાંથી, રોશનીબેન હિતેશભાઈ વરમોરા આમ આદમી પાર્ટીમાંથી અને ભાજપની વાત કરીએ તો ભરતભાઈ નાનુભાઈ કરોત્રા, કેયુરભાઈ રતિલાલ લાડાણી, ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા અને ધર્મેષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જયેશ વાસુદેવ પટેલ કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. મંજુલાબેન દિલીપભાઈ પરમાર કોંગ્રેસમાંથી, મીનાબેન મુકેશભાઈ આચાર્ય કોંગ્રેસમાંથી અને ચતુર પ્રાગજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી. આમ 13 ઉમેદવારો વોર્ડ નંબર 6માં ચૂંટણી લડી રહ્યા છે. વોર્ડ નંબર 7ની વાત કરીએ તો વોર્ડ નંબર 7માં 11 ઉમેદવારો છે. આમ આદમી પાર્ટીમાંથી શાંતિલાલ મંજીભાઈ સોલંકી, પ્રકાશ પરસોત્તમભાઈ પુરાણી બહુજન સમાજ પાર્ટીમાંથી અને વિપુલ રાજાભાઈ કરડ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. ભાજપની વાત કરીએ તો દેવાવેલાભાઈ ભરવાડ, અશ્વિનકુમાર બાબાભાઈ ડાભી, મધુબેન પ્રવીણભાઈ સીતાપરા, ગીતાબેન રમેશભાઈ ભરવાડ તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી લડી રહ્યા છે. સાથે જ કોંગ્રેસની વાત કરીએ તો મંજુલાબેન રમેશભાઈ દેગામા, ગૌરીબેન પ્રભુભાઈ કોળી, સુરાભાઈ પોપટભાઈ બાંભવા અને ભૂપત ટપુભાઈ સાબરિયા કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે ટોટલ ઉમેદવારોની ફરી એક વખત વિગતે ચર્ચા કરી લઈએ તો વોર્ડ નંબર 1 છે તેમાં 9 ઉમેદવાર છે. વોર્ડ નંબર 2 છે તેમાં પણ 9 ઉમેદવાર છે. વોર્ડ નંબર 3 છે તેમાં 12 ઉમેદવાર છે. વોર્ડ નંબર 4 છે તેમાં 8 ઉમેદવાર છે. વોર્ડ નંબર 5માં 10 ઉમેદવાર છે. વોર્ડ નંબર 6માં 13 ઉમેદવાર છે અને વોર્ડ નંબર 11માં, સોરી, વોર્ડ નંબર 7માં 11 ઉમેદવાર છે. એટલે સૌથી વધુ વોર્ડ નંબર 6માં 13 ઉમેદવાર છે. સાથે 3 ઉમેદવારોના ફોર્મ પણ રિજેક્ટ થયા છે. એક કોંગ્રેસનું રિજેક્ટ થયું છે, એક બહુજન સમાજ પાર્ટીનું રિજેક્ટ થયું છે અને એક ડમીમાં જે કોંગ્રેસનું ભરેલું હતું તે રિજેક્ટ થયું છે. એટલે ટોટલ 75 જે ફોર્મ ભરાયા હતા તેમાંથી 3 રિજેક્ટ થયા છે અને 72 હાલ જે ફાઇનલ લિસ્ટ આવ્યું છે. પરંતુ આવતીકાલે હજી ફોર્મ ખેંચવાની તારીખ છે, એટલે કે ફોર્મ ખેંચાયા બાદ ફાઇનલ કેટલા ચૂંટણી લડશે તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો જે માન્ય થયા છે, એટલે કે ચૂંટણી અધિકારી દ્વારા જે માન્ય ફોર્મ કરવામાં આવ્યા છે 72 ફોર્મો કઈ કઈ પાર્ટીમાંથી છે તે આપણે દર્શક મિત્રો સુધી રજૂ કર્યા. આભાર મિત્રો.